ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવન બાપા. ચાલો મિત્રો, આજ અમરેલી જવાના છે.
છૂટી.
દીકુબેન તૈયાર થઈ ગયા છે, જીનુબેન તૈયાર થાય છે,
હા, ભવાને લવલી.
બાપુજી તૈયાર થઈ ગયા, ચશ્મા બસમા પહેરી.
હા.
જીનુબેન દાંત ચડ્યા.
જીનું વાર જો આય ભાઈ, બીજું રાખું.
ચાલો સર, અમરેલી દવાખાને જવું છે ને, ચાલો દેખાડી આવી.
ઘડીક તો ખાઓ.
માથું હજી વરવું હતું જીનું.
જીનુબેન આવવાના છે ખોટા ખોટ.
તઈ જીનું નથી પણ.
હા હા, સો આ છે. લાયન તો જો, લાયન લાયન લાયન. સુરતી બેન ને પીઝા ખવડાવવાના છે. હા, પીઝા ખાવ. ફાઇનલી મિત્રો ઘરે બી આવ્યા. આ બાપુજી આવે છે, જો એ આમ ફરીને આવ્યા. જો પીઝા આન્યા છે,
પીઝા હોતે. આ મારી મારી ઘડીક
હા, ચોકલેટ
ચોકલેટ.
ફ્રીજમાં ફેંકવી પડશે જીનો.
આ કેટલા વાળી ચોકલેટ છે ખબર છે?
પચાસ રૂપિયા વાળી.
પંચ્યાસી વાળી
પંચ્યાસી વાળી તો બહુ મોંઘી.
યા, ફ્રીજમાં મેક દે જીનો, તારી ફ્રીજમાં મેક દે હો.
ફ્રીજ. આ જીનુબેન ખુશી થઈ ગયા. જીનુબેન આ શું છે?
એને આવું બહુ બધું ભાવે કાંજી.
હે
પીઝા આન્યા છે. જો જીનુબેન હાટુ પીઝા જો
ક્યાં
લાઈક કરજો.
ખોલો તો
જો એને રોદામાં ભંગા
ખોલ્યું. એ એમ નોખ નોખું થઈ જાય.
આમ થાય, ઓલા બટકા કરેલા હોય ને.
હમ, એટલે નોખ નોખું થઈ જાય બધું.
તમે કાં હુતા
એ હું નહીં બપોર વસાડી ખાઈ.
છે?
ના સુતા.
અને દવા આણી મારા બાપુજીને ઘણી દીધી. જીનુબેન, મામાએ ચોકલેટ આણી, તમે રાજી?
મમ દીદી
કેવી છે જે?
હે આ જીનુબેન,
મામા નથી લીધી હો, મેં કીધું તું જીનુબેન.
ચોટ ઓલી થઈ ગઈ જો.
હે
પણ
ગળી ગળી
આ જીનુબેન,
ઓલા મૂકી દો ની થોડી.
ગળી ગઈ.
મામાએ ચોકલેટ લીધી, તમે રાજી છો?
હા,
હે જીનુબેન, કેવી છે ચોકલેટ?
આલ્યો આ સોસ તો ખાધો ને એમને.
કેવી છે? મસ્ત. જીનુબેન બાબરા જવાના ઉત્સવમાં બટકો ભરી લીધો,
જીનું બેને
મસ્ત મજાનો બટકો. અમારે ભાણી કયું જો બટકો ભરી લીધો, કયો જો
જો આવું જીનું બહુ જોઈએ આમ.
આટલો હરખ ચડ્યો જીનુબેન ને. જીનુબેન, તમને હરખ ચડ્યો ને એટલે બટકો ભર્યો.
હા,
ફરી આ
બતાવો દર્શક મિત્રો, જો હવે જીનુબેન ખાહે, સુરતીબેન ખાહે. મિત્રો હવે અમરેલી થી તો વહી આવ્યા, હવે અમારે બાબરા જવાનું છે.
એવું મામા મામા આમ આમ મામા
જીનુબેન આવે છે તૈયાર થઈ, સુરતીબેન આવે છે, સુરતીબેન આવવાના છે અને લીલાબેન આવવાના છે. તો આવવાનું છે
કપડા.
બાબરાથી કપડા લેવા છે.
આયા એ આયા ક્યાંક મોટા
હવે ક્યુટ પાણી કારણ તમારે શું લેવું?
મારે કામ ને આવું નથી. ઝીનુ બેન લેતા આવી મારે એ ઝીનુ હું લેતી આવે મારે?
ગાડી રાખીને
બે જો બે પાણી કીને એક કપડા,
મારે કામ દવા કરું દવા ઝીનુ કે દવા ઝીનુ છે ને એવો એવો જ કલર છે.
એક કલર ના કપડા.
જો આને એકદમ વાઈટ છે ને એને ઝાખો વાળો. હમ.
હમ ડ્રેસ તો એક કલર નો જ છે બે બેન.
રેડી
જીનુબેન કેટલા વાગે તૈયાર થયા તમે?
બે વાગ્યાના
હા, બે વાગે.
ઓહો હો.
દીદી છે તો પેલી.
હું જીનુબેન ને સુરતીબેન જાય છે, લીલાબેન અહીં ઊભા છે, ઈ આવવાના છે.
પેલી દેખાય
જીનુબેન જવું છે ને હવે? હાલો તો વિડીયો મિત્રો કન્ટિન્યુ જોજો. જય માતાજી, જય જીવન બાપા.
બાબરા શું શું લઈ છે.
બાબરા અમારે પાણી કીને કપડા લેવાના છે. ફાઇનલ મિત્રો અત્યારે અંધારું થઈ ગયું, ઘરે બી આવ્યા ને અમારા સુરતી બેન આ બધી વસ્તુ લેવડાવી છે. જીનુબેન આ બધું એનું માર્સ જો આ બધું. જીનુબેન હાલે તમારું માર્સ. બાપુજી હાટું જેસીબી ટ્યુબ આપણે અમરેલી મળી નથી. એનું બેન હાટું આટલા બધા ડોડા લીધા, બંગડી લીધી છે.
મારે બંગડી મલક નહીં થતા.
જો મસ્ત મજાની આવી બંગડી લીધી છે. ક્યાં આમાં દેખા, જો આવી લીધી છે.
એને ઊભી થાત તને થાય દીકરા.
જીનુબેન હાટું ચંપલ લીધા મસ્ત મજાના, ઝારો લીધો બાબરાથી.
આ તો આવો લીધો.
જાવ તો
ઝીનુ ને તૂટી ગયા બસ આવી એટલે હા થઈ ગયું.
જીનુબેન હાટું આવા
પેલે
બુરખા લીધા. જીનુબેન એ હું એને પહેરી લીધું છે જો મસ્ત
એને એ ગયું.
દોઢસો.
મજાનું. અને સુરતી બેન ના કપડા
આના માપના હોત તો સારું હતું.
એ આ રમેશભાઈ મેં એવું મળી કાંઈ રાખ્યું.
તો આવા ન મળ્યા
મેં કીધું આની હાટું લઈ લે.
ના ના, એવું નથી રાખ્યું, પણ તમારો
ત્યાં, અત્યાર સુધી અમારે મોડું થયું, આવા
મોડું થયું તો
હોય આમાં
કપડા ન મળ્યા.
ન્યા સુધી એટલે
આવા લઈ લેવા થવો જ રહે આવડા.
આ સુરતી હતા આવા કપડા
લા થઈ રે તું રાખ લે જો તો પહેર તો
બે તો દીકુ આમ કરતો આવડા થવો જ રહે આવડો.
ન થાય.
મોટા થાય,
Ready ready
આવડો થવો જ રહે.
હાકડા પાડે.
માસી જો આવડો થવો જ રહે.
ready ready.
આ દામો થાય તો કાંઈ લેતો નથી આવો.
માસી પાટલી ટૂંકી થાય.
માસી
પાટલી નો થાય ને પાટલી લે જો પાટલી
એલા વાહ,
આવડો ટી શર્ટ તો થઈ જ રહેશે.
થાય થઈ
કાલા અમરેલી હું આટો મારે હો ને આવા તો લેતો હોય.
દોડા લીધા.
આવડો થઈ જ રહે.
અમરેલીમાં લેતો આવી.
એનું બેને પહેરી લીધા કપડા મસ્ત મજાના.
મસ્ત મજાનો છે.
સુરતી બેન તમારે હાટું લેતો હવે આવા
લારીઓ વાળા ક્યાં વયા ગયા? લારીઓ વાળા
તારી બધા લે વાઘરણ કામ
અમરેલી કાલે.
ઈ હું બોર છે
ઓકે
આ કાંઈક સબબ વેફર લેવું.
કઈ ખાવ મને.
વેફર છે.
આ વેફર આ ખાધી છે
પાન વીસ વાળું ક્યાં ગયું?
હે
થઈ ગયા.
ખાઈ ગયા? સારું હતું.
ખાધી
એને આ બધાને વીસ વાળું ખવડાવ્યું, મેં દસ વાળું ખાધું.
હું વેચવા
પાન.
પાન મીઠું.
પાન
જાવ મરો છે.
જો જેનું બેને મોરો પહેર્યો, કવો નવા કપડા પહેર્યા. વાવ, આવા જેવું દેખાય. એટલે લો, હાવજ આવ્યો, હાવજ.
જોયું, ઉત્તરાયણના દિવસે તને આ કપડાં પહેરાવે. હવે કાઢ નાખ.
હું રોટલો ખાઈ લે બેન.
હાલો ખાઈ લઈ.
અરે આ બાજુ ઊભો રહો.
જીનોડી જો. આ
એ બાર શાક લાગજે.
એ આ બાજુ ઊભી રહો.
બસ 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 બસ. જો હાવજભાઈ બટકો પડે જો.
એ ગાડીઓ ખાવામાં.
બસ બસ બસ. હવે હાલો, મારા હાથ પગ ધોવા જાવ. હાલો, ખાવા બેવું છે, ખાવા.
એમ ન કરો હવે, ખાવા બેહો, આ થાકી ને હવે.
બાપુજી અમરેલી દવા આણી છે, એ જોઈ છે ક્યારે પીવાની છે. આજની પીવાની છે. તમારું જેસીબી લીધી મિત્રો. જીનુબેને અને સુરતીબેને ડોડો ખાઈ લીધો. હવે ડોડો હું શેકું છું ગેસ ઉપર. મસ્ત મજાનો શેકાઈ રહ્યો છે. પછી ત્યારે તો શું છે, વાડીએ તો કાંઈ ડોડો ન હોય, વેસાથી બાબરાથી ડોડો. ચાલો સૌ ડોડો ખાવા.